ગીરમાં બનેલ મોરે મોરા મામલે દેવાયત ખવડ સહિત સાત આરોપી થયા જામીન મુક્ત. દેવાયત ખવડ સહિત સાતે આરોપી પાંચ કલાક કોર્ટમાં રહ્યા હતા. બનાવને લઈ પોલીસે સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે તમામના રિમાન્ડ નામંજૂર કરી અને જામીન મુક્ત કર્યા છે. ગીરમાં બનેલા મોરે મોરો મામલે દેવાયત ખવડ સહિત સાત આરોપીઓ જામીન મુક્ત. દેવાયત ખવડ પાંચ કલાક કોર્ટમાં રહ્યો હતો. પોલીસે બનાવને લઈ સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે તેને નામંજૂર કરી તમામ આરોપીને જામીન મુક્ત કર્યા છે. દેવાયત ખવડ અને અન્ય સાત આરોપીઓ વિરુદ્ધ હુમલાના કેસમાં તલાલા પોલીસે દેવાયત ખવડના સાત દિવસના પોલીસ રિમાન્ડની માગણી કરી હતી, પરંતુ કોર્ટે તેને નામંજૂર કરી દીધી છે. આ સાથે જ કોર્ટે આ કેસના તમામ આરોપીને જામીન પર મુક્ત કરવાનો મૌખિક આદેશ પણ આપ્યો છે. તમામને રૂપિયા પંદર હજારના જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. આ કેસમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહીની માંગ થઈ રહી હતી, જ્યારે આરોપી પક્ષે પોતાનો બચાવ મજબૂત રીતે રજૂ કર્યો હતો. આ મામલાની સુનાવણી દરમિયાન First Class Judiciary Magistrate A A Jani સમક્ષ બંને પક્ષોએ એક કલાકથી પણ વધુ સમય સુધી દલીલો ચાલી હતી. આ સુનાવણીમાં સરકારી વકીલે આરોપીઓના રિમાન્ડ માટે જોરદાર દલીલો કરી હતી. જો કે આરોપીઓના વકીલ એ જે વિરડા રાજકોટે પોલીસની આ માંગ સામે કડક વાંધો ઉઠાવ્યો. તેમણે જણાવ્યું કે આરોપીઓની ધરપકડના કારણો અંગે તેમને જાણ કરવામાં આવી નથી, જે આર્ટિકલ બાવીસ બીનું ઉલ્લંઘન છે. વકીલ વિરડાએ પોતાની દલીલોને મજબૂત બનાવવા માટે સુપ્રીમ કોર્ટના કેટલાય મહત્વના ચુકાદાઓ રજૂ કર્યા હતા. તેમણે રિમાન્ડ અરજી પર સુનાવણી સામે વાંધો લીધો અને આરોપીઓને જામીન પર મુક્ત કરવાની દલીલ કરી હતી. બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે રાત્રે નવ ને પિસ્તાલીસ કલાકે પોતાનો ચુકાદો આપ્યો હતો. કોર્ટે દેવાયત ખવડના પોલીસ રિમાન્ડ નામંજૂર કર્યા અને કેસના તમામ આરોપીઓ, જેમાં દેવાયત ખવડ સહિત સાત લોકોને જામીન મંજૂર કર્યા. તમામ તાલાલા પોલીસ સ્ટેશને લઈ જવાયા છે, જ્યાં એકસો એકાવન અંતર્ગત અટકાયતી પગલાંની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કોર્ટે આપેલા જામીનને રદ કરવા અરજી પણ કરવામાં આવશે. ત્યાં સુધી દેવાયત સહિત તમામ આરોપીઓ તાલાલા પોલીસની કસ્ટડીમાં રહેશે. ડાયરાના પ્રોગ્રામ અને વૈભવી જીવનશૈલી ધરાવતા દેવાયત ખવડે પોલીસનું સરકારી ભોજન ખાધું હતું. રાત્રે તેને બે રોટલી અને પાઉંભાજી સાથે દાળ ભાત જમવા માટે આપવામાં આવ્યા હતા, જે ખાઈને દેવાયતે જેલના લોકઅપમાં રાત પસાર કરી હતી.
દેવાયત સાથેના છ આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતા એમને સાત દિવસના રિ- રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત અ, રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ, રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે. એવા તમામ અલગ અલગ અ, મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ અ, માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ અને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું, ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે અ, નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે અ, તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત અ, કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી, હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવડતા. બીજું કે અત્યારે પ્રોટેક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાળા કોર્ટમાં અ, સાહેબ નામદાર કોર્ટ રજા ઉપર હતા, જજ સાહેબ શ્રી, એટલે આજ અ, વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા. ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું.